નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. સમગ્ર ભારતની અંદર જોવા જઈએ તો ગુલાબી ઠંડી ધીમે ધીમે મિત્રો આવી રહી છે અને હિમાલય ઉપર ભારે બરફવર્ષા પણ થઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યા છે અને તેની હિસાબે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર ઉત્તરના પવનો આવી રહ્યા છે. જોવા જઈએ તો શહેરોની અંદર તાપમાન નીચું છે, ઊંચું છે, જોકે ગરમી થોડી ઘણી જોવા મળી રહી છે, પરંતુ ગામડાઓની અંદર અને ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ભારે ઠંડી જોવા મળી રહી છે. પરંતુ આજના વિડીયોમાં વાત એ કરવી છે વાવાઝોડાને લઈને. મિત્રો, બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મિત્રો વાવાઝોડુ બનવાને લઈને સંકેત મળી રહ્યા છે. જોકે આ ડિપ્રેશન છે, ડીપ ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે અને તેની અસર ગુજરાતના વાતાવરણમાં પડશે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાનો છે. તો આજના વિડીયોમાં વાવાઝોડા વિશે જ વાત કરવાના છે. અહીં તમે વિન્ડી એપ્લિકેશન વાપરતા હોય તો તેની અંદર પણ તમે જોઈ શકો છો કે આ સાયક્લોનને કારણે મિત્રો આગામી સમયની અંદર મોટી હલચલ થવાની છે. તેને લઈને મિત્રો આજના વિડીયોમાં જોવાના છે કે કઈ તારીખથી ગુજરાતમાં વરસાદને લઈને આગાહી, એટલે કે માવઠાને લઈને આગાહી છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કેટલા દિવસ સુધી આની અસર રહેશે અને આ સાયક્લોનને કારણે ખાસ કરીને કયા કયા વિસ્તારોને અસર કરશે અને ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવી, શું ફરી દિવાળી જેવો જ વરસાદ પડશે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. સાથે સાથે મિત્રો ટૂંક સમયની અંદર જ જે ગુજરાત સરકાર દ્વારા સહાય મળી છે તેના ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે, તો તેના માટે શું શું તૈયારી રાખવી તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અંબાલાલ પટેલે પહેલેથી જ આગાહી કરી દીધી હતી કે ખાસ કરીને નવેમ્બરના એન્ડમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં મિત્રો ફરી એક વખત બંગાળની ખાડીની અંદર હલચલ જોવા મળી શકે છે અને એ પ્રમાણે જ મિત્રો અહીંયા તમે જોઈશું બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સાયક્લોન બનતું દેખાય છે. પરંતુ મિત્રો વાત કરી દેવી ખેડૂત સહાયને લઈને, તો જે દિવાળીએ વરસાદ પડ્યો હતો તેના માટે ખેડૂતો માટે સરકારે 10,000 કરોડનું ખાસ કરીને રાહત પેકેટની જાહેરાત કરી અને અત્યાર સુધી સૌથી વધુ તાલુકાનો કવર કરી દેવામાં આવ્યા છે. અને આ સહાય મિત્રો કેવી રીતે મળશે તો લાગત બધાને મળવાની છે, પરંતુ તેના માટે પણ મિત્રો ફોર્મ ભરવામાં આવશે. એમને મિત્રો સહાય મળે તેવી શક્યતા નથી, કારણ કે ફોર્મની અંદર તમારે મિત્રો બેંકની ડિટેલ્સ, તમારું મિત્રો 7 12 અને 8 અ એ અને તમે કયો પાક વાવ્યો છે એ તમારે મિત્રો બતાવવું પડે અને તમારો એક આઈડી પ્રૂફ, આટલી વસ્તુ તમારે મિત્રો તમારી જે તાલુકા પંચાયત હોય, સોરી ગ્રામ પંચાયતો હોય ત્યાં તમારે મિત્રો જમો કરવાની હોય છે અને તલાટી દ્વારા કલેક્ટ કરી અને આ ફોર્મની પછી વિગત છે તાલુકાની અંદર જતી હોય છે અને પછી એનો આંકડો એ ક્લિયર થતો હોય છે અને પછી બધા ખેડૂતોના ખાતાની અંદર આ પૈસા ટ્રાન્સફર થતા હોય છે. તો આ ફોર્મ ભરાવાનો લગભગ મિત્રો આજથી જ મિત્રો તેની જાહેરાત થઈ શકે છે. તો ટૂંક સમયમાં જ મિત્રો આ બધી વસ્તુઓ હાથ વગી રાખવી. બેંકની ડિટેલ્સ છે 7 12 8, તમે કયો પાક વાવ્યો છે તે, અને મિત્રો જરૂરી આધાર કાર્ડ છે એ પણ તમારે હાથમાં રાખવું જોઈએ. જ્યારે પણ મિત્રો ગ્રામ પંચાયતમાંથી ગામડામાંથી આવું કહેવામાં આવે કે આટલું ફોર્મ ભરી અને જમા કરાવી જાઓ, ત્યારે મિત્રો તરત જ આટલી વસ્તુ તમારે જમા કરાવવાની રહેશે. અને ફોર્મ ભર્યા પછી ટૂંક સમયમાં અંદર જ લગભગ 10થી 15 દિવસની અંદર પ્રોસેસ થઈ અને પૈસા તમારા ખાતાની અંદર આવી જતા હોય છે. પરંતુ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવી છે કે 20 તારીખની આસપાસ અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર જે આ સાયક્લોન બની રહ્યું છે, આ સાયક્લોનની અસર છેક મિત્રો ગુજરાત સુધી થવાની છે. અહીંયા તમે જોઈ શકો ગુજરાત સુધી કેમ થવાની તમને વાત જણાવી. તો અહીંયા તમે જોઈ શકો જે શરૂઆતની અંદર જે છે અહીંયા તમે જોયું ઉત્તરની બાજુ છે પવનો આવી રહ્યા છે, જેને લઈને આકાશ ચોખ્ખું અહીંયા તમે જોઈ શકો આકાશ છે ચોખ્ખું દેખાય છે. પરંતુ આ આકાશ છે એ બંગાળની ખાડીની અંદર જેવું સાયક્લોન બનશે 20 તારીખની આસપાસ તેવો જ મિત્રો વરસાદ આવે કે ન આવે, પરંતુ અહીંયા તમે જોઈ શકો ભેજ આવી જશે, વાદળછાયું વાતાવરણ આવી જશે, જેને લઈને તાપમાનની અંદર પણ મોટો ડિફરન્સ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો ઉત્તરની હવા આવતી હોય છે, ઉપર તરફથી હવા આવતી હોય છે તો ખાસ કરીને ઠંડી હોય છે, પરંતુ દરિયાની હવા આવે એટલે ફરી પાછી મિત્રો તેની અંદર તાપમાનની અંદર પણ વધારો ઘટાડો થતો હોય છે. એ મિત્રો તમને બતાવી દેવી કે 19 તારીખની આસપાસ તમે અહીં તમે જોઈશો વહેલી સવારનું તાપમાન છે એ મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો 14-15 ડિગ્રીની આસપાસ છે જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈજો આ વખતે ઉત્તર ગુજરાતમાં સૌથી તાપમાન નીચું જઈ રહ્યું છે, કચ્છની સૌરાષ્ટ્રની અંદર 17 ડિગ્રી અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો 23-24 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. એટલે કે ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. પણ ધીમે ધીમે 22 તારીખથી તમે વહેલી સવારનું તાપમાન છે જોઈ શકો જે 13-14 ડિગ્રી હતું તેની જગ્યાએ તમે જોઈ શકો 16-17, એટલે કે તાપમાનની અંદર વધારો થયો, પવનોની દિશા ચેન્જ થઈ ગઈ અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો 26-27 ડિગ્રી, એટલે કે ખાસ કરીને તાપમાનની અંદર ફેરફાર થશે, પવનોની દિશા ચેન્જ થાય તો તેની હિસાબે પણ મિત્રો ખાસ કરીને ફેરફાર થતો હોય છે. તો ખાસ કરીને આ વરસાદની આગાહી આપણે જોવા જઈએ તો ક્યારથી જોવા મળશે? સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતમાં રહેશે અને 23 તારીખ પછી જોવા મળી શકે છે. અહીંયા કેટલાક મેપ આપેલા છે, તમે મિત્રો જોઈને તમને વધુ ખ્યાલ આવશે, જે 25 તારીખ સુધીનો છે અને તમે જોઈ શકો છો કે લો પ્રેશર આવી રીતે બની આંદામાન નિકોબાર ટાપુ પર થઈ અને મિત્રો આ એરિયાની અંદર વધારે અસર કરશે અને ત્યારથી વિખાઈ જશે. પરંતુ ખાસ કરીને આ સાયક્લોન છે એ ખાસ કરીને આગળ જતાં વધારે મજબૂત પણ બનતા હોય છે અને તેની અસર પણ ગુજરાતની અંદર થતી હોય છે. એ તમે જોઈ શકો, લો પ્રેશર એરિયા છે, ખૂબ જ જોરદાર મોટો છે અને ક્યાં સુધી આ 4 નવેમ્બર એટલે કે છેલ્લા નવેમ્બરનો ઇફેક્ટિવ છે કે જે મહારાષ્ટ્ર, મુંબઈ સુધી તેની શક્યતા દેખાઈ રહી છે. આ સિવાય ECMWF દ્વારા પણ મિત્રો ગુજરાતની અંદર કેવી અસર રહેશે તો અહીંયા મેપ જાહેર કરેલો છે. 10 તારીખથી લઈને 17 તારીખ સુધીનો મેપ છે, જે જોઈ શકો છો કે ત્યારે મિત્રો કેરળની અંદર વરસાદ પડશે, પરંતુ જેવું મિત્રો 17થી 24 તારીખ સુધી જોવા જઈએ તો મિત્રો સાયક્લોનને કારણે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ભારતમાં વરસાદ પડશે અને ગુજરાતની અંદર વાદળવાયુ આવશે, એટલે કે વાદળો આવશે, વરસાદને લઈને શક્યતા નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો 24 તારીખથી લઈને 1 ડિસેમ્બર સાયક્લોન છે વધારે મજબૂત બનતું દેખાય છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર અહીંયા વરસાદને લઈને ECMW map દ્વારા મિત્રો આગાહી છે. તો તે પ્રમાણે જોવા જઈએ તો હવે પછીના મેપની અંદર તમે જોઈ શકો છો અહીંયા મિત્રો 1 ડિસેમ્બરથી 8 તારીખ સુધીનો મેપ છે, જેની અંદર પણ ગ્રીન કલરનો ભાગ છે. તો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આ સાયક્લોનની અસર જરૂરથી રહેશે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં અને મિત્રો નવેમ્બરના લાસ્ટ મહિનાની અંદર મિત્રો તેની અસર જોવા મળી શકે છે. તો મિત્રો ફરી એક વખત વરસાદને લઈને અથવા વાતાવરણમાં પલટો અથવા વાદળો આવી શકે છે, તેને લઈને ખેડૂતો થોડાક મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પણ પરફેક્ટ આગાહી છે તમને 15 દિવસ પહેલાં મળી રહેશે કે 15 દિવસ પહેલાં કેવું વાતાવરણ રહેશે, તો સચોટ માહિતી દ્વારા તમે સચોટ આયોજન કરી શકો. છતાં પણ કુદરત ઉપર આ ભરોસો રાખવો પડતો હોય છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.